આપણે અત્યારે આવી ગયા છે ભાઈ આપણે બંદર કાંઠે. અને ભાઈ જો તમે અત્યારે બધું અહીંયા છે ને, અત્યારે બધો સ્ટોક અહીંયા બધા ઊભી રાખી દે, મતલબ અત્યારે ચોમાસું ચાલે છે તો અત્યારે સિઝન અત્યારે ચોમાસાની ચાલે છે, તો અત્યારે કોઈ દરિયો ખેડે નહીં અત્યારે. અને ભાઈ તમે જોઈ શકો છો મિત્રો, અમે ઊભી હશે અને તમે પણ લોકેશન જો કેવું મસ્ત છે. અને હજી અમે આગળ જશું, આગળ તમે આગળના વિડીયોમાં તમે જો.
ये बड़ी अच्छी बात कही आप।
અંદર બધી આપણે એન્ટિક વસ્તુ રાખેલ છે અને બહુ જોવા જેવી છે અને બધી જૂની જ બધી આઈટમો બધી જોવા મળે છે તમને. આપણે તો એના અંદર ગયા નથી, પણ બધા લોકો કહેતા હોય કે ત્યાં એના બહુ રાજા મહારાજા બધી વસ્તુ, ટોટલ વસ્તુ, આ બધી એમાં કહેવાય નહીં કે આ વસ્તુ છે, પણ બધી ટોટલ વસ્તુ મતલબ જૂની. અને ભાઈ આપણે જાશું ક્યારેક.
बात तो सही है।
બ્લોગ બનાવો છો? મિત્રો, આપણે અત્યારે આવી ગયા છે રાજમહેલે. અને ભાઈ તમે જો અત્યારે હજારો વર્ષ જૂનો મહેલ આવેલ છે આપણે અને બહુ જ વર્ષો નીકળી ગયા છે. અને તમે હજી એનું બાંધકામ તમે જોવો, તમે કેવું મસ્ત છે. અને તમે અંદર તો અંદર છે ને સારામાં સારું જોવાનું છે. અંદર બહારથી ભલે એમ લાગે ખંડેર, પણ અંદર છે ને એવું લાગે કે બહુ નવું ના હોય કે હમણાં જ ના બન્યું હોય એવું કાંઈ મસ્ત છે. ઓહો, ચાલુ. તો મિત્રો હે ને હવે વિડીયોમાં કોઈ નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને એના આગળના વિડીયો જોવા માટે મારું ચેનલ સબસ્ક્રાઈબ કરો.